તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને આજથી તોફાની અતિભારે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. જ્યાં મિત્રો, આજની વાત કરીએ તો આજે તારીખ 5 ઓગસ્ટ 2025, વાર થયો છે મંગળવાર અને આજના બપોર પછીના અને સાંજ સુધીના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવનારા વરસાદને લઈને આગાહીઓ સામે આવી ગઈ છે. એટલું જ નહીં, બીજી તરફ વાવાઝોડા સક્રિય થઈ જવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. આવનારા 10 દિવસમાં બંગાળની ખાડીમાં ઊભું થવા જઈ રહ્યું છે એક મોટું વાવાઝોડું, જેને લઈને નવા નકશાઓ સામે આવ્યા છે, નવી આગાહીઓ સામે આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોમાં આપણે કેટલા કયા મુદ્દા ઉપર વાત કરવાની છે અને કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરવાની છે તેની વાત પહેલા કરીએ. મિત્રો, સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે વાવાઝોડા વિશે કે જે નવું વાવાઝોડું સક્રિય થતું જોવા મળી રહ્યું છે આગામી 10 દિવસની અંદર બંગાળની ખાડીની અંદર, તેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર હું તમને માહિતી આપીશ કે 5 તારીખે એટલે કે આજે સાંજ સુધીમાં અને 6 તારીખના રોજ વહેલી સવારના રોજ ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળશે તેના વિશે અપડેટ આપીશ અને ત્રીજા નંબર ઉપર આગામી 3 દિવસનું હવામાન કેવું રહેવા જોવા મળશે, એટલે કે આગામી દિવસો ગુજરાત રાજ્યમાં હવામાનની દ્રષ્ટિએ કેવા જોવા મળવાના છે, બધી જ માહિતી જાણીએ. તેના પહેલા મિત્રો, વિડીયોની અંદર શરૂઆત કરીએ તે પહેલા જો તમે શું માહિતી ગુજરાતની ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના હવામાન સમાચાર જે છે તે તમને આ શું માહિતી ગુજરાતની ચેનલના માધ્યમથી જે છે તે મિત્રો મળી જાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે જાણીએ વાવાઝોડા વિશે જે ડિટેલ અને અપડેટ સામે આવી રહી છે તેને લઈને કેટલાક નકશાઓ પણ બહાર પડી રહ્યા છે અને અહીંયા વેધર મોડલ અનુસાર પણ ચર્ચા કરીએ તો ગુજરાત રાજ્યની અંદર 15, 16 અને 17 તારીખ દરમિયાન બંગાળની ખાડી ઉપર મોટું વાવાઝોડું, મોટું ચક્રવાત જે છે તે મિત્રો બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં થવા જઈ રહી છે નવા જૂની તૈયારી રાખજો, કારણ કે જન્માષ્ટમી ઉપર મિત્રો જોઈ લો, બંગાળની ખાડી ઉપર એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને મિત્રો એનો એરિયા જે છે તે ખૂબ મોટો છે, જેના વિશે પણ આગળ વાત કરીશું. પહેલા હું તમને જે નવા ફોટાઓ સામે આવ્યા છે એ ફોટા મિત્રો તમને દેખાડી દઉં કે જે ખાસ કરીને કેટલાક વેધર મોડલો અનુસાર જે સામે આવ્યા છે તે ફોટા જાણવા ખૂબ જરૂરી છે. પહેલા તો મિત્રો તમે આ ફોટો જોશો તો મિત્રો તમને ખ્યાલ આવશે કે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને એલપીએ એટલે કે low pressure likely to form in Odisha એવું મિત્રો લખવામાં આવ્યું છે, જેને ગુજરાતીમાં તમને સમજાવું તો અત્યારે ઓડિશા નજીક જે છે ત્યાં વાવાઝોડું અહીંયા બનવાના ચાન્સ છે, જેની અસર આ રીતની ઓલ ઓવર ભારતમાં થવાની છે. આ બીજો નકશો જોશો તો ખ્યાલ આવશે. આ નકશો જે છે તે મિત્રો 15 તારીખથી લઈને 20 ઓગસ્ટ વચ્ચેનો છે, જેમાં તમે જોશો તો અહીંયા બંગાળની ખાડીમાં સર્જાયેલા મોટા વાવાઝોડાને કારણે આટલી મિત્રો રેન્જમાં એટલે કે અરબ સાગર સુધી તેની અસરો જોવા મળશે અને આ વાવાઝોડાને કારણે 10થી વધારે રાજ્યોની અંદર અસર થશે, જેમાં પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત સહિતના વિસ્તારોની અંદર તબાહી મચાવશે આ વાવાઝોડું. જેને લઈને મિત્રો આ નકશો પર તમે જોઈ શકો, આ નકશો કઈ તારીખનો છે તો ખાસ કરીને આ નકશો 8 તારીખથી લઈને 23 તારીખ વચ્ચેનો છે. 8થી 23 તારીખ વચ્ચે જુઓ મિત્રો, આ બંગાળની ખાડીનો ઝોન છે અને બંગાળની ખાડીમાં આ મિત્રો વાવાઝોડાની અહીંયા આંખ જોવા મળી રહી છે. આ એક મોટું લો પ્રેશર બનતું જે છે તે જોવા મળી રહ્યું છે અને તમને જણાવી દે તો 850 HPL લેવલનો ભેજ એટલું મિત્રો ખૂંખાર સિસ્ટમમાં બનતી જોવા મળી રહી છે વાવાઝોડાની દ્રષ્ટિએ. અને ત્યાર પછી મિત્રો છેલ્લે આ માહિતી જોઈ લો મિત્રો, ખાસ કરીને શું કહેવામાં આવ્યું છે હવામાનને લઈને આગામી દિવસોના. તો મિત્રો ખાસ કરીને 14 તારીખથી લઈને 21 તારીખની વચ્ચે નવાજૂની થવા જઈ રહી છે. મહારાષ્ટ્ર સહિતના ભાગોની અંદર પૂર જેવી પરિસ્થિતિ જોવા મળવાની છે, કારણ કે 14થી લઈને 22 તારીખ સુધી વચ્ચે જે છે તે મહારાષ્ટ્ર સહિતના ભાગોમાં એક મોટું લો પ્રેશર બંગાળની ખાડીથી આગળ આવી રહ્યું છે, જેને લઈને મહારાષ્ટ્રમાં પૂર જોવા મળશે. તેની અસર ગુજરાત રાજ્યમાં પણ થવાની છે અને ગુજરાતમાં પણ ભારે તબાહીઓ જે છે તે મિત્રો જોવા મળવાની છે. તો દરેકે દરેક ગુજરાતીઓ આના વિશે તૈયારી રાખવી જોઈશે, કારણ કે અત્યારે મિત્રો જે આ સિસ્ટમ બનેલી છે વરસાદની લઈને અને વાવાઝોડાને લઈને, તે આગામી સમયમાં એટલી બધી ખૂંખાર અને ખતરનાક બનતી જોવા મળી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર તેની તબાહી જે છે તે ખૂબ જ વધારે પડતી મિત્રો જોવા મળવાની છે. જેના વિશે પણ મિત્રો તમને અહીંયા અપડેટ અને માહિતી આપીએ તો 15 અને 16 તારીખ જે છે તે ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને તમારે શું શું સાવચેતી રાખવી પડશે, વાવાઝોડાની અસર કેટલા ભાગોમાં થશે એ બધી માહિતી મિત્રો હું તમને અહીંયા આપું. તો સૌથી પહેલા તો મિત્રો એ માહિતી જરૂરી છે કે ખાસ કરીને આ વાવાઝોડાને કારણે કેવો ભેજ બની રહ્યો છે તે જાણવું ખૂબ જરૂરી છે. તો મિત્રો અહીંયા તમે જોશો તો તમને જે છે તે મિત્રો લો પ્રેશરીય ગતિવિધિઓ જે છે તે ખૂબ વધારે જોવા મળી રહી છે, જેને લઈને વાવાઝોડું જે છે તે આગામી કેટલાય ભાગોની અંદર તબાહી મચાવશે તેવું લાગી રહ્યું છે. કારણ કે જોઈ લો 15 થી 16 તારીખથી જ મિત્રો અહીંયા જુઓ તો એક મોટું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે આ ભાગની અંદર. આ ભાગ મિત્રો જોશો તો બંગાળની ખાડીનો આ ભાગ છે અને અહીંયા એક મોટું લો પ્રેશર 15 થી 16 તારીખ આસપાસ બનતું જોવા મળી રહ્યું છે. અને 16 તારીખે મિત્રો આ વાવાઝોડાનું એટલું આ રીતનું મિત્રો ખુલ્લું પડી રહ્યું છે કે એની રેન્જ જે છે તે મિત્રો આ રેન્જ વાવાઝોડાની ખૂબ મોટી જે છે તે મિત્રો અહીંયા થઈ રહી છે. અને મોટી રેન્જ થવાને કારણે વાવાઝોડાનો જે આ બહારનો પણ ભાગ છે એ પણ તમે જુઓ તો મહારાષ્ટ્ર લાગુમાં બની રહ્યો છે. અને બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલા આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અહીંયા અરબ સાગરનો પટ્ટો પણ મિત્રો તમે જોશો તો અરબ સાગરમાં પણ અહીંયા જે છે તે હાઈ લેવલના લો પ્રેશર બની રહ્યા છે. આમ બંને દિશા તરફથી ગુજરાત રાજ્યને જે છે તે મિત્રો અસરો જે છે તે થવાની છે. તેને લઈને મિત્રો જે છે તે તૈયારી રાખવી પડશે, કારણ કે આ મિત્રો એક જે આ ઓફ ટ્રેક બનાવી રહ્યો છે આ સિસ્ટમ મિત્રો એવી છે કે અમુક અમુક ભાગોની અંદર 20 ઇંચ તો અમુક ભાગોમાં 22 ઇંચના વરસાદ લાવવાની સંભાવના રહેલી છે. આ વરસાદો અહીંયા મિત્રો બંગાળની ખાડીની નજીક રહેલા રાજ્યો અને મહારાષ્ટ્રની અંદર આવી શકશે. ગુજરાતમાં મિત્રો આ વાવાઝોડાની એટલી જ અસર થશે કે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનો રાઉન્ડ રહેશે. 14 થી 20 તારીખ ગુજરાત માટે કાળ સમાન રહેશે, જેમાં 15 ઇંચ સુધીના પણ વરસાદ ગુજરાતની અંદર જોવા મળે તો પણ મોટી વાત નથી. અને મિત્રો અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યની અંદર 15 તારીખ પછી 15 ઓગસ્ટ પછી ખેલ પલટી જવાનો છે. ગુજરાત રાજ્યના વાતાવરણમાં 15મી ઓગસ્ટ જશે ત્યાર પછી જે છે તે અચાનક મોટો પલટો આવશે અને ગુજરાત રાજ્યમાં જે છે તે અચાનક ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડો જોવા મળશે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે. અને ગુજરાતના પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં પૂર જેવી પરિસ્થિતિઓ જોવાને લઈને પણ જે છે તે મિત્રો અપડેટ અને માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. હાલ મિત્રો અત્યારે હાલ આગામી સમયની માહિતી અહીંયા પૂર્ણ થાય છે કે કેવું વાતાવરણ જોવા મળશે, કેવું નહીં જોવા મળે. પરંતુ હાલ આજની વાત કરીએ એટલે કે 5 તારીખે બપોર અને સાંજ બાદ 6 તારીખે વહેલી સવાર સુધી કેવું વાતાવરણ જોવા મળવાનું છે તેની વાત કરીએ હવે. અને આગામી 24 કલાક ગુજરાત રાજ્યના કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે, એકો એક ગામ અને જિલ્લાઓના નામ લઈને જાણીએ. તો મિત્રો જોઈ લો, અત્યારે જે છે તે આ મહારાષ્ટ્રની ઉપર પણ એક મોટી સિસ્ટમ અત્યારે દેખાઈ રહી છે. અને અત્યારે જુઓ તો મિત્રો ગુજરાતના ઉત્તરીય ગુજરાતના ભાગોથી લઈને આ મિત્રો કચ્છ અને જે આ પાકિસ્તાનનો પ્રદેશ છે, આ ભાગો ઉપર મિત્રો અત્યારે એક મોટી વરસાદીય સિસ્ટમ જે છે તે સક્રિય છે. તમને અહીંયા દેખાડી દઉં, ખ્યાલ આવશે તમને. જોઈ લો મિત્રો, અત્યારે જે છે તે ખાસ કરીને તમે અહીંયા જોઈ શકો કે અત્યારે આજે કચ્છ ઉપરનો મિત્રો જે આ ભાગ છે ત્યાં અત્યારે હાલ મોટી આ એક સિસ્ટમ જે છે તે સક્રિય અવસ્થામાં જોવા મળી રહી છે. અને આ મિત્રો જે કચ્છની સિસ્ટમ છે તેને કારણે જે છે તે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. જોઈ લો મિત્રો, આ સિસ્ટમ અહીંયા ઉત્તરીય ગુજરાતના ભાગોથી લઈને પાકિસ્તાન સુધી મિત્રો જે આ સિસ્ટમ ફેલાયેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમને કારણે તારીખ 5થી લઈને 7 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદોની આગાહી છે. તો ચાલો મિત્રો, વાદળોને આધારે જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે. 5 તારીખે મોડી રાત્રિથી લઈને 6 તારીખે વહેલી સવાર સુધી જે ગુજરાત રાજ્યમાં જે ભારે વરસાદના એલર્ટો છે તે વાદળોને આધારે સમજીએ અને જાણીએ કે કયા કયા ભાગમાં કેવી પરિસ્થિતિઓ જે છે તે મિત્રો જોવા મળતી અહીંયા જોવા મળી રહી છે. તો ખાસ 5 અને 6 તારીખના રોજ મિત્રો ભારે વરસાદની આગાહી, જેમાં વેધર મોડલો જુદા જુદા સામે આવી રહ્યા છે. વેધર મોડલ આઇકોન જીએફએસ અને ECMMW weather model છે તે અનુસાર જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદનું એલર્ટ જે છે તે લાગી રહ્યું છે. વાત કરીએ એક પછી એક બધા જિલ્લાઓ છે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો જોઈ લો, સુરત ઉપરના જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો સુરત, તેની સાથે ઉપર મિત્રો ભરૂચ, નંદુરબારના વિસ્તાર, નવાગામ, બારડોલી, વ્યારા, ભરૂચના વિસ્તારોથી ઉપર જઈએ તો અંકલેશ્વર, વડોદરાના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, બોડેલી સહિતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી જશે. સૌરાષ્ટ્રની પણ મિત્રો વાત કરીએ, સૌથી પહેલા ભાવનગર જિલ્લામાં જોઈએ તો જોઈ લો મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર આજે ભાવનગર, પાલીતાણા, વલભીપુરથી લઈને નીચે આવીએ તો ગારિયાધાર, મહુવા, અલંગ, તળાજા પંથકથી લઈને મહુવા પંથકની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આજે જે છે તે આગાહી છે અને આ વિસ્તારોમાં મધ્યમથી ભારે લેવલના વરસાદો જોવા મળશે. ભાવનગરમાં છેલ્લા 24થી 48 કલાકમાં જે છે 3 ઇંચનો વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી દિવસોની અંદર ભારે વરસાદની આગાહી. ઉત્તરીય સૌરાષ્ટ્રના 4 સૌથી મોટા જિલ્લાઓ વિશે વાત કરીએ તો મિત્રો આ જે પટ્ટો છે ઉત્તરીય સૌરાષ્ટ્રનો, જેમાં 4 સૌથી મોટા જિલ્લા આવેલા છે. ગણાવી દઈએ તો બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબી. આ ચારે ચાર જિલ્લા ઉપર સાવચેત રહેજો, કારણ કે આવી રહી છે નવી મોટી વરસાદી આફત, જેમાં બોટાદની અંદર સાળંગપુર, માંડવાથી લઈને ધંધુકા, બોટાદના બરવાળાના વિસ્તારો, ગઢડાના વિસ્તારો, સુરેન્દ્રનગરની અંદર લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, કુડાના વિસ્તારોથી લઈને માલીવા, મોરબી, નવલખીના વિસ્તારોથી લઈને રાજકોટની અંદર ચોટીલા, થાનગઢના વિસ્તારો, ગોંડલ, જસદણ, ઉપલેટાના વિસ્તાર, ધોરાજીના વિસ્તારોથી લઈને જે જેતપુર ઉપલેટાના વિસ્તાર છે, આ બધા જ વિસ્તારોની અંદર રીતસરનું મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે સૌરાષ્ટ્રમાં. ત્યાર પછી નીચે આવીને આ ત્રણ મોટા જિલ્લા જોઈ લઈએ, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર શું નવી અપડેટ છે, શું નવી આગાહી છે? તો આ જિલ્લાઓની અંદર પણ અમરેલીની અંદર બાબરા, લાઠીના વિસ્તાર, નીચે આવે તો રાજુલા, લીલિયા, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને બગસરા, કુંકાવાવ, દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તાર, જાત્રોડા, તાલાળાના વિસ્તારોથી લઈને જુનાગઢની અંદર જોઈએ તો ગીર સોમનાથ, તાલાળા, જુનાગઢ, માલીવાના વિસ્તારથી લઈને માણાવદર, મુલિયાસા, કેશોદ, વિસાવદર, ધારી, તેની સાથે વેરાવળ અને જે માંગરોળ, ઉના બાજુના પણ આ વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો એક મોટો આ રીતનો ટ્રફ જે છે તે બની રહ્યો છે અને ટ્રફ બનવાને કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ છે. બાકી મિત્રો, દરિયાકાંઠે પણ તમે જોઈ લો તો ખાસ કરીને દ્વારિકા, પોરબંદર અને જામનગર જિલ્લામાં પણ ભારેથી મધ્યમ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતના પટ્ટા વિશે વાત કરીએ તો જોઈ લો, આ મધ્ય ગુજરાતનો આ સળંગ મિત્રો પટ્ટો છે, એનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે મધ્ય ગુજરાતની અંદર ગોધરા, દાહોદ, મહીસાગર, લુણાવાડા, ખેડા, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામથી લઈને ગાંધીનગર સહિતના વિસ્તારો, ડાકોરના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર બાજુના પણ જે મિત્રો ગાંધીનગર લાગુના પટ્ટા છે, મધ્ય ગુજરાતમાં આ બધા જ ઝોનની અંદર જે છે તે એક મોટી એન્ટી cyclone સિસ્ટમ બનવાને કારણે અહીંયા પણ જે છે તે આગામી 24 કલાક મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. ત્યાર પછી મિત્રો ત્યાંથી આગળ વધીએ, ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે વાત કરીએ. આ ઉત્તરીય ગુજરાતનો મોટો પટ્ટો છે અને ઉત્તર ગુજરાત ઉપર જાણીએ તો આગામી 24 કલાકની અંદર 5 જિલ્લા ઉપર ભારે વરસાદની આગાહી તોળાઈ રહી છે, જેમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ સહિત અને અરવલ્લી સહિતના પણ મિત્રો આ જેટલા પણ વિસ્તારો છે તેમાં પાલનપુર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, સુઈગામ, ધાનેરા પંથક, આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પ્રાંતિજ, મોડાસા અને પંચમહાલ લાગુ વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જે છે તે ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો આગામી 24 કલાકની આગાહી પણ અહીંયા પૂર્ણ થાય છે. વરસાદની મિત્રો A to Z બધી જ માહિતી મિત્રો આ તમને આ વિડીયોની અંદર આપવામાં આવી છે. અને મોટે સમાચાર મિત્રો એ છે કે આગામી 10 દિવસની અંદર ગુજરાત રાજ્યનું હવામાન ખૂબ મોટા પલટા લેવાનું છે, તો તેના માટે અગાઉ તૈયારી રાખજો. અને ખાસ કરીને મિત્રો દરેકે દરેક હવામાન સમાચાર તમારે જોતા રહેવા માંગતા હોય તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર દરરોજના તાજા હવામાન સમાચાર આપવામાં આવશે. જોઈ લો મિત્રો, જે આ મોટું વાવાઝોડું જે 17 તારીખ આસપાસ આકાર લેતું જોવા મળી રહ્યું છે, ગુજરાત રાજ્યને કેટલી અસર કરશે, કેટલી નહીં, દિશામાં કોઈ પરિવર્તન થશે, બધા જ સમાચાર તમારા સુધી લાવતા રહીશું આ ચેનલના માધ્યમથી. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી આજ માટે ધન્યવાદ. જય માતાજી.